રામ રામ.
નામ બોલજો તમારું.
પરમાર ચંદનભાઈ જવાહરભાઈ,
માઇક થોડું નજીક રાખો.
કયું ગામ?
ઓટાના મુવાડા.
શું હતું?
માડી હું રવિવારે ચાલુ જ હતો, પણ અચાનક એવું થયું,
આમ સેન્ટર.
ડૉક્ટર સાહેબ કે કે નોર્મલી ડિલિવરી થઈ જશે, અને પછી ત્યાર પછી અડધો કલાક બે કલાક થયા પછી કે નથી, તો તમે સહયોગ કરી દો એમ કે જે તે જવાબદારી તમારી રહેશે. કે અમારા દેહાભાઈ હતા જોડે, એટલે અમે બંને અંદર ગયા. અંદર ગયા પછી અમને કહ્યું કે જવાબદારી તમારે લેવી પડશે નાના કેસની, જે તે થાય. પછી અમે માડી પર ભરોસો કરી દીધો, માડી મારે તું અને તારે તું, માડી કોઈ આધાર નથી મારો, એમ કરી અમે સહી કરી, સિગ્નેચર કર્યું અને સીઝરમાંથી અમને બચાવી લીધું. અને એના માટે શ્રીફળ ચુંદડી અને એક કટ્ટુ ચોખા હું દાનમાં આપું અને નામકરણ કરવાનું.
જન્મ તારીખ છે બે દસ બે હજાર ચોવીસ.
એ રડતો તો એટલા માટે મારા જોડે લઈને આવવાનું છે. હવે નહીં રડે.
દાડો આખો દાડો ઊભી રે મારી પર રાત પડે.
હે હે નોમ પાડવાનું છે.
હા.
રામ માડી રામ.
નામ સરસ નવા કરવાનું.
તારે મને તો નોમે નહીં આવડતું. હે
મારી તારે તમે બચાવ્યો, તમે મારી જેલી બાજી બચાવી મારી તમે.
હા હે તારે વળી
હમ
પેલું જીવડું પર જ લઈ લો ને એની ધ્યાન પર.
હા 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 હા
મારી આ છોરો બચ્યો ના હોત તો મારી આ ગાદી પર આવવાનું મારે નતું, એવું પોઝિશન હતી મારી.
હે
હું મારે રોયેલો મારી એમ સહી મેં કરી લેલી મારી.
હા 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 હા.
માડીની શક્તિ છે કે જે આ ધરતી પર આવનારા છે એનું પણ માં ધ્યાન રાખે છે અને જે ધરતી ઉપર છે એનું પણ ધ્યાન રાખશે. એને તો માં કહેવાય ને.
આનું શું નામ રાખશું? બધા કહો તો ખરા, મને તો ભૂલી જવાય છે.
શક્તિ એ આપ્યો છે માએ,
એ દીકરીઓ, આ બધું મને સાથ આલો ને, ભૂલી જવાય છે.
માની શક્તિ કહેવાય.
શું નામ આલશું બોલો તો ખરા કોઈ?
દીકરાનું નામ સજેસ્ટ કરો માડીને.
તમે ધ્યાનમાં રાખીએ તો બોલો એટલે લઈ આલા મારી તો.
લે આલ દઉં હેડ તાર નામ પાડ દેવતા હે ને. તારે વળી બધે બાજુથી કમ્પ્લીટ રહેશે ને બધે બાજુથી આશામય રહેશે નહીં. લે ઓનું નામ આલ દઉં, લે ચાલતા ને.
લઈ લો બેન.
આ આનું નામ આજથી હે ને સંતોષ. લે ચાલ હેડ.
એ મારી રામ રામ.
રામ માડી રામ.
હા, બધે બાજુથી સંતોષ એટલે મતલબ એનામાં પોતાની શાંતિ રહે, કોઈ માથાકૂટ ના રહે. અમે ગુસ્સો કરે ને કઈ નહીં. સંતોષ એટલે એકદમ શાંત સ્વભાવનો માણસ કહેવાય, એને સંતોષ કહેવાય, બરાબર? એટલે બધે પાછી સંતોષ જ રહેવાનો સારો, કોઈ માથાકૂટ નહીં.
ખમા માડી ખમા.
લે આવી કે દેવી હળાબારી નહીં, આ મારો આલેલો એટલે સંતોષ જ
ખમા ખમા માડી.
ને. એનું નામ સંતોષ, સંતોષ કુમાર.
ખમા ખમા, ધન છે માં તમારા સતના.
હે જો હવે મારો બીટું બંધ થઈ જાય ને પૌરો રહે નહીં, હવે બંધ કરજો.
ખરું માડી.
સંતોષ બંધ થઈ ગયા દીકરા, હવે તો હું કહું નહીં.
ખમા માં.